નમસ્તે મિત્રો, Pallavi.H.Antani, Psychiatric Social Worker. સ્વાગત છે આપનું વાત સૌનીમાં. ગઈકાલના મારો એપિસોડ બધાને બહુ ગમ્યો અને બહુ સારો રિસ્પોન્સ છે, હજુ પણ આવ્યા જ કરે છે મિત્રો. Thank you so much. તમે જુદા જુદા વિષયો ધ્યાન રાખીને સાંભળો છો અને રિસ્પોન્સ આપો છો, એનાથી મને બહુ આનંદ થાય છે મિત્રો. હા, અમુક જાતના જે વાર્તાલાપ છે, હા, એમાં જરા ધ્યાન આપવું પડે છે, શાંતિથી સાંભળવા પડે છે, એટલે દરેક લોકો કદાચ આમાં ન અનુકૂળ થઈ શકે, પણ ધીરે ધીરે ટેવ પાડો તો અમુક રોજ બરોજની વાત છે એ સાંભળીને તમને નવી દ્રષ્ટિ જરૂર મળે. કારણ કે મિત્રો, આ બધી જે વાત છે એ મારા અનુભવ, મારી સ્મોલ સ્કેલ રિસર્ચ, હા, મારા કાઉન્સેલિંગના બધા જે કેસ સ્ટડીઝને આધારે આ બધી વાત હું કરતી હોઉં છું અને લોકોની માંગણીને માન આપીને સાદી સરળ રીતે આપણે કેમ વાત કરતા હોય એ રીતે કરું છું. એટલે મારા આગલા પેરેન્ટિંગના એપિસોડથી જરા જુદી રીતે હું હોમલી હોઉં છું. પણ મિત્રો, અંતે તો એનો હેતુ તો એક નવી દ્રષ્ટિ અને તમને મનોવૈજ્ઞાનિક ખ્યાલ આપવાનું જ હોય છે મિત્રો. હા, તો મિત્રો, એક આ પ્રશ્ન આની પહેલાં મેં લીધેલો બે વાર અને બહુ જ લોકોને ગમેલો. એક તો લગ્ન સાજન બેઠું માંડવે and how the marriage has become like it's kind of business. <laughs> અને બીજું કે 50 યર્સના યુવક યુવતીઓને માટે, એટલે they are also, હજી એ લોકો પણ બાળકો જ છે મા બાપ માટે. તો મા બાપે શું કરવું મોટા થતા બાળકો માટે 50 વર્ષ સુધી? એ લોકો તો મા બાપ જ છે એટલે પહેલાં બાળક જ છે, તો એના ઉછેરની રીતો જુદી હોય, સજેશન જુદા હોય. પણ મેં એ બંને એપિસોડ બહુ ગમ્યા હતા. આશા છે કે આ એપિસોડ તમને ગમશે. આજનો મારો એવો વિચાર છે કે પરણવા જતા યુવક યુવતી અને તેના માતા પિતાને, I am just addressing જે લોકો પરણવા જઈ રહ્યા છે, પરણવા જેવડા છે, હા, એ યુવક યુવતી અને એના માતા પિતાને હું શું કહેવા માગું છું. હા, એ મેં મારા ઘણા બધા સ્ટડી પછી મને એમ લાગે છે કે આટલી વસ્તુ તો હોવી જ જોઈએ આજના જમાનામાં. હા, કોઈને કોઈ રીતે પ્લાન કરવી જોઈએ તમારા સોશિયો ઇકોનોમિક સ્ટેટસ પ્રમાણે, હા, જેનું જે હોય એ રીતે, પણ it is very important. તો મિત્રો, ધ્યાન દઈને સાંભળજો.
મિત્રો, આપણે તો જાણીએ છીએ કે આજના જમાનામાં લગ્નમાં આડેધડ ખર્ચ થતા જાય છે અને જે લોકો કમાય છે, જેના છોકરા કમાયા છે, એના માટે તો આ ઉત્તમ દિવસ છે, તો કેમ ના ખર્ચે? એ લોકો ચોક્કસ એ પૈસા ખર્ચે, આનંદ કરે. હા, છોકરીના લગ્ન માટે સાચવેલા પૈસા એને આપે, બહુ આનંદ થાય મિત્રો. પણ સોરી ફ્રેન્ડ, હા, એને આનંદ થાય કે મારી દીકરી જાય છે ને આટલું આપું, એમાં કાંઈ ખોટું નથી મિત્રો. હા, પણ મેં ત્યારે પણ કહ્યું હતું કે જે 4 દિવસનો પ્રસંગ હોય તો you spend 3 crore રૂપિયા કદાચ તમે 4 દિવસમાં વાપરતા હો, તો તમે એક દિવસ બહુ સરસ કરો અને બીજા બધા દિવસ ફેમિલી જ રાખો ને ખોટું જરાક વધારે પડતું ન કરો. ઓફકોર્સ તમારા સ્ટેટસ પ્રમાણે કરો, પણ થોડા ઓછા લોકોને થોડો ઓછો, right from mehndi to end સુધી જે બધું લગ્નથી ઉચ્ચ બધું થાય છે ને, તો એવો એક દી મેન રાખીને બીજા 3 દી, હું એમ નથી કહેતી ચેરિટી કરો, હું એમ કહું છું કરવી જોઈએ બહુ પૈસા હોય તો, એ પણ કંઈ ખોટો આઈડિયા નથી. પણ જે બીજા દિવસ છે જેને આપણે થોડો ઘણો એની ઉજવણી જે બેફામ કરીએ છીએ એમાં થોડો કાપ મૂકીએ, એનો શું ઉપયોગ કરી શકાય એની હું વાત કરું છું ને કરવો જ જોઈએ. કારણ કે મિત્રો, આજનો જમાનો તો એટલો બધો બારીક થઈ ગયો છે ને અત્યારે દરેકની સહનશક્તિ ઓછી થઈ ગઈ છે. મોટી ઉંમરે છોકરા છોકરી પરણે એટલે એ લોકોને એકબીજાને અનુકૂળ થવાનું પણ ગમતું નથી મિત્રો. દરેક પોતાની કેરિયરમાં ગળાડૂબ હોય છે, દરેક પોતાના બચત સાથે આવે છે, એટલે કાંઈ એડજસ્ટમેન્ટ તો હોતું જ નથી ને એટલો બધો પ્રશ્ન થાય છે ને ઘણી વખત જ્યારે છોકરા છોકરીમાંથી છોકરીઓએ એકલા રહેવાનું આવે છે ત્યારે એની પાસે એવી સંપત્તિ હોતી નથી. હા, she has to wait for our maintenance. આ તો મેન્ટેનન્સ ભલે ને એડિશનલ મળે, પોતાની તૈયારી હોવી જોઈએ. તો પહેલાં હું માતા પિતાને કહીશ, પછી યુવકને કહીશ, પછી યુવતીઓને કહીશ, છેલ્લે સાર કહીશ. તો મિત્રો, જેમ કે છે ને કે છેલ્લે હું ટીપ આપીશ, તમે બેસી રહેજો. હું ટીપ ટીપ જ આપું છું, થ્રુ એન્ડ થ્રુ. તો બેસજો, તમને ગમશે ચોક્કસ. હા, વિષય એવો છે અને મેં તમને કહ્યું અમુક વિષય સાંભળવા જરૂરી છે, અમુક થોડુંક વિચાર માગી લે એવું સાંભળવાનું એ જરૂરી છે મિત્રો. હા, આપણે રીલ પણ હું કરું છું, પણ એ રીતે કરું છું. હા, આમાં થોડું ડિટેલમાં જઈ શકું. રીલમાં આ હું કહી શક્યો within no 1.5 minute, સમજવું એ સમજી જાય. હવે મિત્રો, હવે આ લગ્નની એ ટકવાનું લગ્ન એ બહુ ઓછું થઈ ગયું છે. લગભગ લગ્નો ઓછા ટકે છે ને ટકે છે એ ના ટક્યા જેવા જ ટકતા હોય છે. હા, ટકાવા ખાતર. તો આવા બધા સંજોગો હોય ત્યારે માતા પિતાને બિઝનેસ ઓબ્લિગેશન હોય કે બિઝનેસની રીતે સમાજમાં દેખાવું હોય, હા, વેવાઈ સામે એના ઇક્વલ થઈને ઊભા રહેવું હોય, તો અત્યારે કોઈ માતા પિતા પોતાની જાત વેચીને પણ પૈસા, ગમે તે પોતાનું મૂડી, પોતાનું બધું વેચીને પણ છોકરીને સરસ સરસ રીતે સાસરે મોકલે છે. તો આમાં હું કહું છું કે એક દિવસનો ખર્ચો કરીને બીજા જે 3 દિવસ તમે છે, તો એમાં તમે તમારા છોકરા છોકરી માટે તમે પૈસા થોડા રાખો ને એને આપો ને જાય ત્યારે. If you are very well off, તો એને એક ફ્લેટને થોડાક પૈસા આપો જેનું વ્યાજ સરસ આવતું હોય. હા, નહીં તો તમે એને પૈસા આપો જેનું વ્યાજ આવતું હોય. હા, અત્યારે તો ઇક્વલ બધાના હક છે એટલે છોકરીઓને ભાગ મળે, પણ તોય હું એમ માનું છું કે છોકરો હોય કે છોકરી, હા, એના મમ્મી પપ્પા વેલ ઓફ હોય તો એણે એની જિંદગીનો ઇન્ડિપેન્ડન્ટ ખ્યાલ કરી અને કમાઈ અને બચાવવું જ જોઈએ. તમે તમારી ઇન્ડિપેન્ડન્ટ જુદી વ્યક્તિ છો, તમારે કોઈ ઉપર આધાર રાખવાનો નથી. તમે સારા ઘરમાં જન્મ્યા છો, તમને સગવડ મળે છે, બધું છે, પણ તમારા મગજમાં એ ધગશ હોવી જોઈએ. અમારા અમુક ઘરોમાં તો આમ જ છોકરાઓને ઉછેરે છે, કોઈ એના પેરેન્ટ્સનો એટલો બધો લાભ મળતો નથી. બરાબર સેટલ થઈ જાય પછી છેલ્લે તો જેનો જે હોય મળવાનો જ છે, પણ એને તૈયાર જ એવી રીતે કરે છે કે ભાઈ, તું તારી રીતે શું કરી શકે. પછી પપ્પાનું સાથે જોઈન્ટ ફેમિલી એટલે એન્જોય કરે, પણ એક જાતની એવી શિક્ષણ આપવામાં આવે. તો સૌથી પહેલાં હું મા બાપને કહીશ કે ભાઈ, તમે લોકો બરાબર છે તમારી લાગણીને બધું, પણ દિવસ ન ઘટાડી શકો. એ દિવસનું બજેટ, એ દિવસનું પ્લાનિંગ, એ દિવસનું જે હોય એ જુદું મૂકો. અને if it comes to 1 crore or એ ભલે ને 50,000 કે 25,000 જે કાંઈ આવ્યા, give it to your daughter or દીકરો ભણતો હોય તો એને આપો ને એની ફિક્સ કરો, તો એને એ ભવિષ્યમાં કામ આવશે, એ પગભર થશે, ઇન્ડિપેન્ડન્ટ થશે. હા, તમે એક દિવસ 1000 રૂપિયાની ડીશનું જમવાનું આપો, બધું કરો, હા, ઓલ મેનેજમેન્ટ ને એવરીથિંગ બધું, પણ એક દિવસમાં બહુ જ કરો અને પછી થોડુંક તમારા 101 જણ પૂરતું મર્યાદિત રાખો ને એમાંય કરો, તમારા સ્ટાન્ડર્ડથી નીચે તો ન જ જાઓ ને, પણ you will save some amount. અને if you don't save, સેવિંગમાં થોડુંક નાખીને તમને એમ થશે, ના ના, હું મારી છોકરી કે છોકરાના નામે આપું. અત્યારે છોકરી પરણે તો એને મા બાપ આપે છે ને બધું, એવી રીતના છોકરો પરણે તો એને એના મા બાપ બધું કરાવી આપે છે ને, તો એના બદલે સેજ વિચાર કરીને છોકરીઓની વાત કરીશ ત્યારે તો હું એક પોઈન્ટ આગળ એ કહીશ, છોકરીઓને ગમે કે ન ગમે, પણ છોકરાઓ એટલે મા બાપને તો મેં કહ્યું કે આવો પ્રયત્ન કરો કે એના માટે તમે થોડી મૂડી જુદી મૂકી દો લગ્ન વખતે.
હા, બધું કંઈ તમે એનું ક્લિનિક ચાલુ કરી દો ને એને લગ્ન કરી દો ને એનું છોકરો આવે પ્રસંગ કરો ને એને બહુ નોકરી કરતી હોય તેના છોકરાને સાચવો ને બધું કરતા હો, પણ આ એક બહુ જરૂરી છે, હું તો એવું માનું છું. મને તો આ વિચાર બહુ સારો લાગે. જે રીતે મારી પાસે કાઉન્સેલિંગમાં બધા આવે છે, મને એમ થાય કે એ લોકોએ પગભર જ હોવું જોઈએ, ચાલે જ નહીં આમાં તો. સ્ત્રીને એવું શીખવાડો છે, હું આવું છું. હા, તો માતા પિતાને મારે આટલું કહેવાનું હતું, ખાસ ભલામણ હતી. હા, એકાદ દિવસના સમ ખર્ચો તમે ઓવર એન્ડ અબાઉટ તમે તમારી દીકરીને એની સિક્યોરિટી માટે મૂકી દો. મેં કહ્યું ને કે it can be crore, it can be 1 lakh, જે કંઈ તમારી પાસે જે તો એ પ્રમાણે એ ઉછરી હશે એટલે એને એ પૈસાની એટલી વેલ્યુ હશે, એની નીડ એવી હશે. એમાં કંઈ એના એક લાખ છે એ પેલા 1 કરોડ જેમ જ હોય, એ એવી રીતે રહેવા ટેવાયેલી હોય, હા, સો કે ટેવાયેલો હોય. તો એક આ મા બાપ મારે આ કહેવાનું હતું. બીજું મારે યુવકોને કહેવાનું છે કે ભાઈ, જે બધો ખર્ચો ઘણી જગ્યાએ તો દહેજ લેવાની ને એવી પ્રથા હોય છે ને એમાં બધામાં હું નથી પડતી. હું તો યુવક એઝ એ ઇન્ડિપેન્ડન્ટ કહું છું કે તમે પણ તમારા પપ્પાને કહો કે એક દિવસ બહુ સરસ પ્રસંગ કરે, હા, જાન લઈ જાય ને પરણે જે કંઈ હોય, પણ બીજા દિવસોમાં સેજ જો કાપ મૂકે ને એમાં કંઈ દેખાડવાનું પછી હતું તો એ પૈસા એ તમને આપે અને તમે મગજમાં પ્લાનિંગ કરી રાખો કે તમે શું કરશો, તમારે ક્લિનિક ખોલવું છે, તમારે બિઝનેસ ખોલવો છે, તમારે સિક્યોરિટી માટે રાખવા છે, તમારે કોઈ ફ્લેટ લઈ લેવો છે, હા, તમારે એના વ્યાજમાંથી અમુક એરેન્જમેન્ટ કરવી છે, હા, તમારા છોકરા થાય તો એના માટે કંઈ ફંડ પહેલેથી મૂકી રાખવું છે, એ બધું જરાક વિચાર કરો. When you are getting married આ બધું તો થવાનું જ છે. હા, તમારે જુદાએ રહેવા જવાનું છે તો તમારી અમુક તૈયારી થઈ જાય. હા, અને હવે તો છોકરા છોકરીઓને જુદા રાખવાની તૈયારી આપણે રાખવાની, જે હું કોઈક વખત લાવીશ એ તમે ફ્લોર વાઇઝ જુદું આવે ને જોઈ જાય ને એવું કંઈ કરી શકો. બહુ ઇન્ટરફિયરન્સ એકબીજાનું એકબીજામાં હવે ચાલશે જ નહીં, તો એ રીતે કરી શકે. પછી જે છોકરીઓ છે એને પહેલેથી જ એના પૈસા બચાવતા શીખવાડો. મેં એક વખત કહેલું કે સાવ નાની એમાઉન્ટ, તમને રક્ષાબંધનના પૈસા નથી મળતા, કંઈ ના મળે તો તમને કોઈક વખત તમારા બર્થડેમાં નથી મળતા, વચ્ચે વચ્ચે ઘણા પૈસા કેશ મળતા છે, વરે આપે છે કંઈ એનિવર્સરીને ના, તો અમુક વસ્તુ ના લો ને અમુક પૈસા ભેગા કરો ને તમે પગભર ઊંચા ઊંચા માથે થાવ, તમે એમાંથી ગિફ્ટ આપજો કે you don't know, તમે નાના હો ત્યારે કાંઈક ઝઘડો થાય તો તમારે જુદા રહેવાનો એ પ્રસંગ બની જશે. પેરેન્ટ્સ અરે સાસુ સસરાથી જુદા રહેવું પડે તો તમારા વરને મદદ થશે. તમે પોતે કંઈક સેટલ ના થયા સાસરામાં તો અમુક દમન હોય તો તમારે જતા રહેવું પડે, તો કાંઈ મેન્ટેનન્સ માટે ઊભા થોડા રહેશો.
અસહ્ય દમન હોય તો શું કરો? તો નાનપણથી જ છોકરીઓએ પૈસા ભેગા કરવાના અને એને જ્યારે પરણાવો ત્યારે મેં કીધું કે દિવસ છે, 3-4 દિવસ છે, એમાંથી એકાદ દિવસ ઓછો કરી નાખો સેલિબ્રેશનનો અને છોકરીને આપો. અને છોકરી can also ટેલ, છોકરી મેચ્યોર છે, એના મા બાપને કહી શકે. હવે એમાં શું દેખાડો, અમુક પેર ને અમુક આ આપો, બાકી મને કેશ આપો, તો એ હું બેંકમાં મૂકીશ, ફ્લેટ નાનો લઈ લો, કંઈ પણ. એટલે એવું એ મને તો તત્વ જે લોકો સેટલ છે એના માટે લાગે છે. હું દહેજવાળા કે અમુક વર્ગોની વાત નથી કરતી, હું તો જે લોકો સક્ષમ છે અને સક્ષમ ન હોય તો 5 દિવસ જે ધડાકા કરે છે એની હું સેજ વાત કરું છું કે એક દિવસ રાખો ને, મળો તો 5 દિવસ ને એક દિવસ એમાં શું ફરક પડે? આ તો એકદમ પેલા મહેંદી, ત્યારે મહેંદી મૂકે તો એક જાતનું બધા મજા કરે ને એવો પ્રસંગ છે. આમાં પછી દરેકે ગ્રીન લેવાનું જ ને ગ્રીન થાંભલા ને ગ્રીન આ ને ગ્રીન ડેકોરેશન ને ગ્રીન પડિયા ને ગ્રીન ઢીકણું ગ્રીન, બરાબર છે, છે તો કરો તમે, પણ હું એમ કહું છું સમ એમાઉન્ટ તમારા છોકરા માટે જ રાખો, સેજ વિચારો મિત્રો. અને ઘણા બાપ લોન લઈને લગ્ન કરે છે, તો એને એટલી ઓછી લેવી પડે. હા, તો મિત્રો, એક તો આડેધડ ખર્ચા કર્યા સિવાય આના વિશે વિચારો. બીજું, બચેલા પૈસામાંથી અમુક યુવક યુવતીને પગભર બનવા માટે ઘર કે સ્થિતિ પ્રમાણે મૂડી કે બચાવ કે એ બચાવ માટે પૈસા આપો, બીજા 3 દિવસ ઉડાડવાને બદલે. પછી વર્લ્ડ બહુ ફાસ્ટ, એટલે છોકરો કે છોકરી જો એકબીજાને અનુકૂળ ના આવે તો છોકરી એના પગભર હોય તો એ જુદી જઈ શકે. અમુક અત્યાચારને દમન થાય છે એમાં પહેલાં તેણે જતા રહેવું પડે ને, તો મા બાપ તો એમ જ કહે કે તારા ઘરમાંથી જ તારે અસ્થિ ઉઠે ને ડોલી ચડે ને કંઈક બધું એવું કહે છે, તો એને તો અવાય જ નહીં, એને તો કાંઈ સ્થાન રહ્યું જ નહીં, રીમેરેજનો તો સવાલ જ નથી. તો એને એની કોઈ મૂડી હોય ને તો એ ઇન્ડિપેન્ડન્ટ રહી શકે. હા, એ થોડી ઘણી રાખવી જ જોઈએ, બચત થોડી કરો. I did, મારે ક્યારે એનું કામ જ ન પડ્યું. હા, પણ એક આપણને એમ લાગે કે ના ના, મને તો એવું બહુ લાગતું હતું કે ભાઈ હું મારા મેડિસિનનું પેલું આયુર્વેદની બધી દવા કરો તો પેલા રસ હોય ને પેલામાંથી કંઈક પકવીને ને ભસ્મને એ કેટલી બધી મોંઘી પેલી એલર્જી માટે કરી, ઘણી કરી, તો એ કેટલી, તો મને તો એવું થતું હતું ના એ પૈસા હું જ આપીશ, I earn and I give it, મારે એ નથી લેવા કોઈ પાસેથી, આટલી બધી દવાનો ખર્ચો કંઈ લેવાય આપણા, મારે તો બધું સારું જ હતું. હા, તો આવો એક તમારામાં વિચાર હોવો જોઈએ. એવું નહીં કે હું હાઉસવાઈફ છું, હું રસોઈ કર્યા કરું, હું છોકરા ઉછેરું, એમાંથી નીકળો તો ખરા બહાર, તમારી જાત વિશે તો વિચાર.
હા, તમારે જુદાથી જુદો ફ્લેટ લઈને ડિવોર્સમાં એ પૈસા કામ આવશે એમ નહીં, બીજે બધે ઘણે આવશે મિત્રો. વીકેન્ડ ઘર થશે તમારું. થોડાક દી મન નહીં થાય ત્યાં રહેવા જશો, બધાય તમારે ઘેરે આવશે પાછા. હા, તો એ કરી શકાય. પછી છોકરીએ પોતાની સંપત્તિ ભેગી કરવા જ માંડવી જોઈએ અને છોકરાએ એના સેટલમેન્ટ માટે આ સંપત્તિ ભેગી ભેગી કરવી જ જોઈએ. હા, હવે મેં તમને કહ્યું એમ લગ્ન સંસ્થાને મહત્ત્વ નથી ને મિત્રો, આ જમાનો તો સ્પર્મ ને સ્ત્રી બીજ ને બધું ફ્રીઝ કરીને they are so busy કે એ ટાઈમ નથી મળતો, તો એ અમુક વર્ષ માટે પછી ચાઇલ્ડ પ્લાન કરે છે આવું આર્ટિફિશિયલી. તો એમાં આ બધી વાત તો ક્યાં આવી? કેટલી પગભર અને કેટલી સ્વતંત્ર સ્ત્રી છે અત્યારે. પણ કોઈ પણ સ્ત્રીએ પોતાનું પગભર થવાનું કે પોતાનું ક્યારેય પણ પોતે કમાવવું જ જોઈએ, હું તો એમ માનું છું. પોતાના પૈસા ભલે ને મૂકી દેવા પડે, તમારે તમારે ન વપરાતા હોય તેનું સરસ પ્લાનિંગ કરો અને તમારી મૂડી રાખવી જ જોઈએ કોઈ પણ સ્ત્રીએ, કોઈ પણ સ્ત્રીએ, કોઈ પણ પુરુષે, ભલે ને મમ્મી પપ્પા બધા હોય. આવું શીખો પહેલાંથી જ. અત્યારના છોકરા શીખે છે. મેં વાત કરી છે, મેં ઘણાને ઇન્ટરવ્યૂ લીધા છે, એ લોકોએ તો કીધું છે, લિમિટેડ ગ્રુપ હોય એટલે I can't, પણ મેં શરૂ કર્યા છે યુથના ઘણા બધા. એ લોકો તો એ બધું પ્લાન જ હોય છે, ક્યારે મોટર, ક્યારે બેબી, ક્યારે આ, ભલે ને નાના હોય, એના પૈસા પૈસા ફિક્સ ડબલ કરવા, આ કરવા, અહીંયા ત્યાં મ્યુચ્યુઅલ ફંડમાં મૂકીને તૈયાર જ હોય છે અત્યારનો છોકરો, છોકરી પણ તૈયાર હોય છે. તો આવી રીતે સેજ અવેર રહો. અને શું કામ વાય એ વેસ્ટ નથી, એ મેમરી છે. હું એવું નથી કહેતી, પણ હું એમ કહું છું કે 5 દી મહેંદીથી માંડીને વિદાય સુધી એટલું બધું થોડું હોય. હા, 3-4 દી એમાં થઈ જાય છે અને પછી 4-5 દિવસમાં એ પ્રમાણે હોટલના અને બધા ખર્ચા ચડતા જ જાય ને. પણ હું તો એમ કહું છું કે લાયક હોય, ગમે એવા ચમરબંધી હોય, એક દી is enough. પછી તમારે છોકરીને ન જોતા હોય, છોકરાને ન જોતા હોય, તો કોઈક બિચારા સમૂહ લગ્નોમાં આપો ને, એ પરણશે ચાર સાડલા ને મંગળસૂત્ર લઈને. હા, એટલે હું I am not against, મને ગમે છે. હા, પણ સેજ આપણે વિચાર કરીએ તો સારું. એક દિવસનો પ્રસંગ કરી નાખીએ ને. હા, અને એડજસ્ટ, મેં કહ્યું એમ એડજસ્ટમેન્ટના સ્ટાન્ડર્ડ એટલા બધા બદલાયા છે જેની હદ નહીં. કોઈ કોઈનું સાંભળવા જ તૈયાર નથી. ક્યારે કઈ છોકરી જતી રહે ને એ ખબર નથી પડતી. એ કાંઈ કોઈનું સાંભળવા તૈયાર નથી. પુરુષો અને સ્ત્રી બે, મમ્મી પપ્પાએ અમુક સ્વભાવને અમુક થઈ જાય એટલે એનું સાંભળવા એ તૈયાર નથી. તેમ છતાં એને જોવાના તો હોય છે. Then why don't you think of some that sort of flat કે અપાર્ટમેન્ટ કે જ્યાં ઉપર નીચે રહેતા હોય ને બે એના સર્વન્ટ એક હોય ને બેનું આ એને થોડુંક તમે ઘસાવો ઉપર રહીને એને આપો એ લોકોને. એ એની રીતે સ્વતંત્ર, તમે તમારી રીતે સ્વતંત્ર.
હા, તો એવું પ્લાનિંગ પહેલાંથી જ કરો કે પપ્પાને ભારે ન પડે, કારણ કે પપ્પાએ તો તમને પરણાવવા એટલી બધી લોન લીધી હોય ને, એ રિટાયર ના થયો તો બરાબર, નહીં તો રિટાયરમેન્ટના પૈસામાંથી હપ્તા ભરાય અને નહીં તો તનતોડ મહેનત કરે ત્યારે એ 4 કરોડ રૂપિયા એમ થાય, એમને એમ 4 કરોડ સ્પેર ન થાય. હા, એના માટે બહુ મહેનત કરવી પડે. તો why can't you tell your parents કે મારે એક જ દિવસનો પ્રસંગ જોઈએ છે? સાસરા સાથે વાત કરી શકો. હા, અને સાસરા ભલે ને રે, એક દિવસ બધાને બોલાવો પોમ્પ એન્ડ શો બતાવવા કે રિસેપ્શનમાં બોલાવો, બાકી બધા ભલે ને તમારા સાસરા 4 દી રે તમારા ઘેર. હા, એ રીતનું. અને મેં છેલ્લે લખ્યું છે કે ધારો કે મા બાપ આપી ન શકે, આમાંથી બચાવીને તો આપી જ શકે, હા, પણ ધારો કે ના આપી શકે તો ભાઈ બને ને જાત ચાલે ને ત્યાં સુધી નોકરી તો કરવી સ્ત્રીએ. હા, ભલે ને પછી એની ચેરિટી કરી દેવી, 2-3 કલાક જઈને થોડુંક કામ. અત્યારે તો વર્ક ફ્રોમ હોમ ને કેટલું બધું થાય છે. હા, તો સાવ એમ બેસી ના રહેવું ડિફેન્સ મિકેનિઝમમાં, હાઉસવાઈફને, મારા છોકરાને, એના છોકરાને, એને સ્કૂલે મૂકવાનું. અરે એમાંથી નીકળીને થોડો તમારો પોતાનો વિચાર કરો. તમે કમાઓ, તમે પગભર રહો, તમે સ્વતંત્ર વ્યક્તિત્વ. એટલે દુનિયામાં આવ્યા એટલે તમારી ડ્યુટી છે. ક્યાં સુધી તો પછી તમે મા બાપ ઉપર, આપણા સમાજમાં તો છેક સુધી મા બાપ સાથે જ રહે છે ને એના માટે તો કમાય છે ને એની તો મૂડી છે, પછી શું કરવાનું છે પૈસા પછી આપવા, એના કરતાં સરસ રીતે પ્રસંગ કરો, એમાં there is nothing wrong. હું તો કહું છું એમાં જરાક મર્યાદા રાખો અને એનો ઉપયોગ આ રીતે કરો. અને કરવો જ ન હોય તો આવી રીતના કોકને આપો તો બિચારી કોઈ છોકરી પરણે જેની પાસે કાંઈ ન હોય, વિકાસ ગૃહમાં બધે આપીએ ને કેવા સરસ એવા રાજી થઈને બિચારા પાનેતર નવા અને કપડાં પહેરીને, આટલું બધું છે આપણે તો એ લોકોને થોડુંક અડધો દિવસ મજા કરવા દઈએ. હા, એવું હોય તો હું એમ નથી કહેતી કે તમે ના ઉજવો ને તમે તમારું લગ્નનું ચેરિટીમાં આપી દો ને તમે સાદા કપડાં પહેરીને, એવું હું કાંઈ કહેતી નથી. બધું કરો, સેજ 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 છોટી છોટી બચત, કંઈ જે કંઈ થતું હોય. સો મિત્રો, ટાઈમ તો બહુ જતો રહે છે, પણ વિષય જ એવો હતો ને મારા મનમાં બી ઘણી બધી વાતો કરું છું, એમાંથી મને આવો વિચાર આવે છે કે આ રીતે તો સ્ત્રી સ્વતંત્ર હોવી જ જોઈએ અને પુરુષો તો હોવા જ જોઈએ. એને તો ઘર ચલાવવાનું છે, એણે એ રીતે બચત કરવાની. સ્ત્રીને કદાચ એવો દિવસ આવે ને, we don't know, we don't know, વર સાથે ન બને, વર સાથે બનતું હોય તો કોઈક વાર છોકરાઓ બહુ સેટલ ન હોય તો છોકરાઓને મદદ કરવી પડે, અથવા તો તમે તમારી ઇન્ડિપેન્ડન્ટ તમારી રીતે જિંદગીનો છેલ્લો તબક્કો કાઢવો હોય તો તમારા પૈસે તમે કાઢી શકો. મિત્રો, બધું શું ડિપેન્ડન્ટ ડિપેન્ડન્ટ ડિપેન્ડન્ટ, તમારે તમારું પોતાનું કાંઈ નથી. એટલે બે સેટ ઓછા પહેરવું, પણ એના પૈસા કેશ એનો કંઈક ઉપયોગ કરવો પડે, એમ કંઈ ચાલે તમારા માટે?
આ એપિસોડ તમને ગમ્યો મિત્રો? આજે there is નો અવકાશ ફોર સોંગ અને બહુ ખાસ કોઈ યાદે આવતું નથી, મગજમાં ચડ્યું નથી. આજ સવારથી મગજમાં આ જ ચડ્યું છે, એટલે તમને લોકોને મળીને મારે કહેવું જ હતું. અને મને થયું કે હું આ પોઈન્ટ ભૂલી જઈશ ને, એટલે ડાઇનિંગ ટેબલ આગળ હું એક ચીટ રાખું, એમાં લખ્યા જ કરું કેટલું બધું. પછી આખી એટલી ભરાઈ જાય ને, ઝીણું ઝીણું લખીને મારા કામે જતી રહું. ઝીણું સરસ ના લખું, પછી કંઈક બોલવાની હોય ને એના પોઈન્ટ લખું, પછી છે ને ખોવાઈ જાય એટલે એને રાઉન્ડ કરું મોટું મોટું. એટલે આજે તો રાઉન્ડ અનેક થઈ ગયા છે, હવે બીજો કાગળ લેવો પડશે. પણ એ કાગળમાં જે એડ કરવાની મજા છે ને, યાદ આવે જોઈ જોઈને, એ ઘણું સારું છે. તમે you try it, you try it. આ બહુ ટાઈમ એ જુદું લઉં વિષય. હા, thank you so much, friends, and what else, friend? હા, બધા મજા કરજો. લોર્ડ શંકર બ્લેસ અસ. શંકર ભગવાન આપણી રક્ષા કરે મિત્ર, આપણી સાથે રહે, આપણને સદબુદ્ધિ આપે મિત્રો. અને of course, I love you, friends. That's why I'm here twice in a day, afternoon and night, friends. Thank you so much. Thank you so much for your response.